નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા વલીપોર વિસ્તારનો ખેડૂત સારોદ સ્ટર્લિંગ સેઝ પાસે 15 વર્ષથી ન્યાય માટે વલખા મારી રહ્યો છે. તાલુકાના વલીપુર વિસ્તારમાં રસિકભાઈ વાઘેલા નામના ખેડૂતે 2થી 2.5 એકર જમીન આવેલી છે. વર્ષો પૂર્વે સારોદ સ્ટર્લિંગ સેઝ દ્વારા રસિકભાઈની પાડોશમાં આવેલ જમીન સેઝના અધિકારીઓએ માટી ખોદકામ માટે લીધી હતી, જે જમીનમાં ઊંડાણપૂર્વક ખોદકામ કરવાથી બાજુમાં આવેલ રસિકભાઈની જમીનનું મોટા પાયે ધોવાણ થતાં જ 2.5 એકર જમીનમાં પાણીના ઘસારાથી ઊંડી ખાઈ પડી અને કાંસનું સર્જન થતાં ખેતર બિનખેડાળ બની જમીનમાં ખેતી ન થતાં પડતર બની ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. જમીન બંજર અને પડતર બનતા જ ખેડૂતનો રોટલો છીનવાઈ ગયો છે, નિરાધાર બન્યો છે અને તેના ખેડૂતે પેટીયું રડવા માટે કડિયા કામનો સહારો લઈ જીવન ગુજરાન કરવો પડી રહ્યું છે. નિરાધાર જગતના તાતે 15 વર્ષથી વારંવાર સ્ટર્લિંગ સેઝ સારોદની બરોડા ઓફિસે અને જવાબદાર અધિકારીઓ તેમજ તમામ જે અધિકારીઓ છે તેમને રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તેને હજી સુધી પરિણામ મળ્યું નથી.
મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે. હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામનો વતની છું. ત્યાં વલીપુર વિસ્તારમાં મારી 2 એકર જમીન છે. ત્યાં મારે એક મોટો પ્રશ્ન ઊભો થયેલો છે કે સેચ કંપની સ્ટર્લિંગ દ્વારા જે બાજુવાળાનો જમીન ખોદી માટી લીધેલી છે, ત્યાંથી મારા ખેતરમાં મોટા પાયે ખૂબ ધોવાણ થઈ ગયેલું છે. ત્યાંથી હું 15 વર્ષથી જમીન ખેડી શકતો નથી અને મારું જમીન બંજર જેવું થઈ ગયું છે અને કાંઈ પાક લેવાનો સમસ્યા ઊભી થતી નથી. એટલે હું કંપનીવાળાને એક જ રિક્વેસ્ટ કરું છું કે મારી જમીનનું ધોવાણ અટકાવવા ગમે તે તમે કરો, પણ જમીન ધોવાણ અટકાવવાનો પ્રયાસ કરો અને મને મારી જે ખોદાણ થયેલું છે, જમીન ધોવાણ થઈ તે માટી પૂરી આલો.
કોણે માટી ખોદેલી છે?
સેજ કંપનીવાળાએ.
બરાબર. ક્યાં આવેલું છે સેજ?
સેજ આ સારો સારો સ્ટર્લિંગમાં આવ્યું છે. સારો કંપની પીઆઈ કંપની બને છે, ત્યાં આગળ સેજ કંપનીવાળાએ બધું લોકોની જમીન રાખીને માટી લીધેલી છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમે તો તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબશ્રીને ને ત્યાં સેજ કંપનીવાળાની વારંવાર રજૂઆત કરી છે અને મેં એક તો ભરૂચ હોતે અરજી મોકલી હતી, પણ એમનો કોઈ જવાબ એ લોકોને આવતો નથી ને અમારા ગરીબની લોકો કોઈ સાંભળતું નથી.